Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને જો અમે વાગી ગયા છે ઘડિયાળમાં 10:30 અને નવરા થઈ ગયા છે અને સાનવી ગઈ છે ભણવા. તો મમ્મી કહે કે હાલો આજે ડીમાર્ટમાં જઈ આવી, નકર સાનવી હોય ને તો ડીમાર્ટમાં જવા જ નથી દેતી. ડીમાર્ટમાં એને લઈ જાય એટલે એ પછી ત્યાં હકણી ન રહે, બધી વસ્તુ હોય ને ટ્રોલીમાં મૂક્યા કરે ને વીખા કરે ને એવું કરે. તો મમ્મી કે હાલ કે આજે આપણે અત્યારે બેસીને ત્યાં જઈ આવી. તો અમે જઈએ છીએ ડીમાર્ટમાં. તો ચાલો આપણી સાથે, અમારી સાથે ડીમાર્ટમાં. ફાઇનલી અમારી લીફમાં નવી લાઈટ નખાઈ ગઈ છે, પણ લીફ અમારી ગંદી કેવી છે, માવા ખાઈ ખાઈને જોતો થૂકે છે. બતાવો. અહીંયા જો, માવા ખાઈ ખાઈને થૂકે છે. આવું કોણ કરતું હશે લીફમાં? આ કાચે હાવ ભરી મૂક્યો છે અમારો તો. આજ તો હજી સવારમાં મિત્રો ડીમાર્ટમાં કોઈ નથી, હજી ડીમાર્ટ ખુલ્લો જ છે એટલે આખો ડીમાર્ટ બતાવી દઉં. એટલે અમે સવી. હાલો મમ્મી, લેવા માંડો જે વસ્તુ લેવી હોય. મેં ટ્રોલી લઈ લીધી છે અહીંયા મોટી. મિત્રો, હવે અમે ડીમાર્ટમાંથી બધું વસ્તુ લઈ લીધું છે અને 980નું બિલ બન્યું હતું. તો મમ્મી કે હવે હાલ હારો હાર કોને ખાતા જાય એટલે 1000 રૂપિયા પૂરા થઈ જાય. જો આ બધી વસ્તુ એ લઈ લીધી છે બે ઠેલી ભરીને. હું હું વસ્તુ લીધી છે ઘરે જઈને બતાવીશ. અને મમ્મી સોફ્ટી લેવા ગયા છે. ચાલો મિત્રો, સોફ્ટી કોન ખાવા. હાલો મિત્રો, મિક્સ સોફ્ટી કોન આવી ગયા છે લેવા માટે. હું ને મમ્મી ખાવા માંડ્યા છીએ. તો જુઓ મિત્રો, ડીમાર્ટમાંથી આવી ગયા છે અને એટલી વસ્તુ લઈ આવ્યા છે. ચોખા, મગની દાળ, આ તુવેરની દાળ, પછી આ મગની સળી દાળ, દૂધ, કિટકેટ, કોલગેટ, પિસ્તા, ખાંડ અને આ છે મેગી. તો એ બિલ આવ્યું હતું 947નું. તો હાલો મિત્રો, મળીશું પછી નવા બ્લોગમાં.